Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી દાનગી ગેવની દિવ્ય શક્તિ સોસાયટી, શાંતિ નિકેતન સોસાયટી અને નાલંદાથી માતૃશક્તિ જવાના રોડ ઉપરના રહીશો અને દુકાનદારોમાં આક્રોશ જોવા મળ્યો, કારણ કે દિવ્ય શક્તિ સોસાયટીના રહેવાસીઓએ આક્ષેપ કર્યા કે દિવાળી પછી કચરાની ગાડી બહુ ઓછી આવે છે અને આવે તો પ્લાસ્ટિકનો કચરો લેવા માટે પૈસાની માંગણી કરે છે. અને તેઓનું કહ્યું કે જે પૈસા આપે તેનો કચરો લે અને ન આપે તો તેનો કચરો લેવામાં નહીં આવતો. અમે વેરા બિલ ભરીએ છીએ, ટેક્સ ભરીએ છીએ, તો કચરા ઉપાડવામાં પૈસા શેના? ત્યારે અને ટેમ્પાના ડ્રાઈવર દ્વારા પૈસા માંગતા ગાડીની ચાવી લઈને હોબાળો કરવામાં આવ્યો અને અધિકારીઓને ફોન કરતા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તમામને ખાતરી આપી કે તમારો કચરો ટાઈમ ટુ ટાઈમ ઉપાડવામાં આવશે અને જો ગાડીના ડ્રાઈવરે પૈસા લીધા હશે અને માંગણી કરી હશે તો તમે લેખિતમાં આપો અને અમે એના ઉપર થતી હશે તે કડકની કડક કાર્યવાહી કરીશું.
જી, તમારું નામ, કયું સ્થળ છે અને શું સમસ્યા છે?
મારું નામ દિલીપ ઝાલાવાડિયા છે. હું શાંતિનિકેતન સોસાયટીનો પ્રમુખ છું. અત્યારે આ ટેમ્પાવાળાને મેં રંગે હાથે પકડેલો છે કે જેણે પૈસા લેતા અને કચરું લેતા પકડેલો હતો, એટલે અત્યારે મેં સાવી લઈ લીધેલી છે. અને આ ભાઈએ એની સાક્ષીમાં છે કે દિવાળીએ કે દિવાળી પહેલાં બે વખત બસો બસો રૂપિયા આ ભાઈએ એને રોકડા આપેલા છે, તો એ કચરું લેવા આવે છે. ત્યાં સિવાય કોઈ કચરું લેતું જ નથી અહીંયા.
અત્યારે શું સમસ્યા છે અને કઈ રીતે?
પૈસા જો તો કચરું લેવું છે, નકર કચરું લેવું જ નથી. આ મેન સમસ્યા છે. જો એ લોકોને કચરું ન જ લેવું તો અમારી પાસે વેરો ઉકરા લે છે.
ઉપર કે જાણ કરી ખરા?
અમે અધિકારીઓને ફોન કર્યા, અધિકારીઓ ફોન ઉપાડવા રાજી જ નથી, ફોન જ નથી ઉપાડતા અમારા અધિકારીઓ કોઈ.
આગળ શું કરવા માંગો અત્યારે ગાડી?
આગળ જે પણ કાયદેસરની કાર્યવાહી થાય એ કાર્યવાહી કરીને અમે લડવાના છીએ આની હારે.
જી, તમારું નામ, કયું સ્થળ છે અને શું સમસ્યા છે?
મારું નામ છે જગદીશભાઈ આંસોદરિયા. આ દાનગીગો વિસ્તાર છે, પુણા ગામ. અહીંયા રોજે કચરાની પ્લાસ્ટિકની મગજમારી એ થાય છે, કચરું નાખવા જાય છે રેડી તો એ લોકો એમ કે પૈસા આપો, એ કચરું લેવી છે અમે. ને બીજા જે કચરા પૈસા નથી દેતા એનું કચરું લેતા નથી. એટલે રોજ રોજની આ રામાયણ થાય છે. આપણે જે અધિકારીને ફોન કર્યો તો એ ફોન કોઈ ઉપાડતા નથી, સમજી લેજો. તો ગમે ત્યારે વારા ખેતી રોડ ઉપર કચરું નાખવા જવાનું થાય તો અહીંયા બીજાને ડિસ્ટર્બ થાય છે એ વસ્તુ. તો એ વસ્તુ આપણે કામ કર્યું, આવડા લોકો જે ટેમ્પાવાળા આવે છે કચરું એને જે પૈસા આપે છે એ લોકો કચરું લે છે, તો પૈસા વગરવાળાને કચરું નાખવા ક્યાં જવાનું છે? આને આ લોકોની આ સમસ્યા છે. આપણે આ વિસ્તારમાં દાનગીગમાં રોજ રામાયણ, રોજની આ રામાયણ રહી છે. આ પૈસા આપો ને તો કામ કરવાનું છે, નકર કામ નથી કરવું એને.
કચરાની ગાડીવાળાને તો પગાર મળતો હોય, તમારી પાસે પૈસા શેના લેવા?
તો એને પગાર પૈસા આપો, પાંચસો રૂપિયા આપો તો કચરું તમારું રોજ ડેલી સર્વિસ લઈ જાય, નકર કચરું લેવા નથી આવતા તમારે. તો આ કચરું અમારે પ્લાસ્ટિકનું નાખવાનું તો ક્યાં નાખવું?
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.